તો પોરબંદરના છાયામાં હજુ પણ પાણી નથી ઓસર્યા. સ્વામિનારાયણ ગુરુકુલ દ્વારા પીડિત લોકો માટે ભોજન વ્યવસ્થા કરવામાં આવી છે. પાણીમાં ફસાયેલા લોકોના ઘરે ટિફિન પહોંચાડવાની ગુરુકુળ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. 6000 કરતાં વધુ લોકો હજુ પણ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. ઘરની ઘરવખરી સહિત સામાન પણ પાણીમાં ગરકાવ છે. પીડિત લોકો ભૂખ્યા ન રહે તે માટે ભોજન વ્યવસ્થા ગુરુકુળ દ્વારા કરવામાં આવી છે.
સ્વામિનારાયણ ગુરુકુલ છાયા દ્વારા જિલ્લા વહીવટી તંત્ર અને નગરપાલિકા પોરબંદર છાયાના સંયુક્ત સંકલનમાં રહી અને અતિવૃષ્ટિને કારણે પોરબંદર શહેરની અંદર અસરગ્રસ્ત થયેલા પૂર પીડિત લોકો કે જે લોકોને ઉપરવાસની અંદર જિલ્લા વહીવટી તંત્રે અસ્થાયી રૂપે સ્થાનાંતર કરેલ છે, આવા લોકોને સવાર, બપોર, સાંજનું ભોજન મળી રહે તે માટે સ્વામિનારાયણ ગુરુકુલ છાયા સંસ્થા દ્વારા સરસ મજાના સારા ભોજનની તૈયારી થઈ રહી છે.
તો પોરબંદરના છાયા વિસ્તારમાં હજુ પણ પાણી ભરાયેલા ઓસર્યા નથી અને તેના કારણે ત્યાંના લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે અનેક સંસ્થાનો દ્વારા તેમના માટે ફૂડ પેકેટનું વિતરણ કરાવવામાં આવી રહ્યું છે, તો સાથે જમવાનું પણ પહોંચાડવામાં આવી રહ્યું છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા વિપુલ અમારી સાથે સીધા જ જોડાઈ ગયા છે. વિપુલ, શું સ્થિતિ અત્યારે હાલ છાયા વિસ્તારની? જે રીતે હજી પણ ઘણા બધા લોકો ફસાયા છે, તેમને ખાવા પીવાની અને તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે, શું વિગતો?
ચોક્કસ જણાવ્યું કે છેલ્લા 8 દિવસથી જે પોરબંદરમાં વરસાદ અને ઉપરવાસના પાણીના વરસાદના પાણીના કારણે જે માયા માયા માજા મૂકી છે તેને લઈને છાયા વિસ્તારમાં તેમજ છાયાના નીચલા ભાગમાં તેમજ ભારતીય વિદ્યાલયની પાછળના ભાગે એ ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે અને ઘરની અંદર છે એ તો કોઈ જમવાની વ્યવસ્થા છે નહીં અને તમામ ઘરવખરી પલળી ગઈ છે. તેવા લોકોને વહીવટી તંત્રએ અસ્થાયી રૂપે અન્યત્ર જગ્યાએ સામાજિક સંસ્થાઓની જે વાડી હોલ છે ત્યાં એને સ્થળાંતર કર્યા છે, પરંતુ તેઓને ખાવા પીવા માટે થઈને વહીવટી તંત્ર અને નગરપાલિકાની સૂચના મુજબ અને તેના સાથ અને સહકારથી છાયા સ્વામિનારાયણ ગુરુ સ્વામી તેમજ સંતોએ તેમજ સાથે મળી અને ત્યાં રસોઈ બનાવવાનું આયોજન કર્યું છે. તે રસોઈને લઈને ત્યાંથી 6000 જેટલા લોકોને છે ત્યાં ભોજન પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવી છે.
જે બિલકુલ વિપુલ, તમામ સગવડો આપવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, સંસ્થાનો પણ પ્રયત્નો કરી રહી છે. જે લોકો પીડિતો છે તેમને બહાર કાઢવા માટે અથવા તો બચાવવા માટે કયા પ્રકારની કામગીરી તંત્ર તરફથી કરવામાં આવી રહી છે?
હાજી, ચોક્કસ જણાવી દઉં કે જ્યાં લોકો ફસાયેલા છે તેને વહીવટી તંત્ર દેવામાં આવ્યા છે. એ તેને ખસેડી દેતા તેને અસ્થાયી રૂપે જે સામાજિક સંસ્થાઓ છે તેના હોલવાળી મેં પહેલા કહ્યું તે પ્રમાણે ત્યાં ખસેડવામાં આવ્યા છે. હાલ તો તે પાણી ઓસરવાની તૈયારીમાં છે. પોરબંદરની અંદર જે જૂની સાંઢિયા ગટર છે તે ખોલી નાખવામાં આવી છે અને જેને લઈને ત્યાં પાણીનો ધીમે ધીમે નિકાસ થઈ ગયા અને આવતીકાલે સાંજ સુધીમાં ત્યાંથી પાણીનો નિકાલ થઈ ગયા છે, પાછું રાબેતા મુજબ જનજીવન ચાલુ થઈ જાય તેવું દેખાય છે.
જી, આભાર અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા.